અમે જાય છે અત્યારે કેકનો ઓર્ડર દેવા.
તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ હસ્તી માર્ટ કેક શોપ. આમાં કેકનો ઓર્ડર અપાઈ ગયો છે.
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે અત્યારે હસ્તી બેકરીમાં કેકનો ઓર્ડર આપવા, કે 10Kનું સેલિબ્રેશન કરવાનું છે. હું અને એક ફ્રેન્ડ છે જે અમે આવી ગયા છે અત્યારે કેકનો ઓર્ડર દેવા. કેકનો ઓર્ડર દઈએ અને પછી સાંજે 5 વાગે સેલિબ્રેટ કરવાનું છે. એ તમને જગ્યા અને બધા લોકોને ઇન્વિટેશન આપ્યું છે, બધા આવી જાય પછી તમને પૂરા વ્લોગમાં જોવા મળશે. અત્યારે અમે હસ્તી બેકરીમાં આવ્યા છીએ. અમે હસ્તી બેકરીમાં અમારું કેકનો ઓર્ડર દઈ દીધો છે. આપણે અત્યારે બેકરીમાંથી નીકળી ગયા છીએ કેકનો ઓર્ડર દઈને, અને હું અને એક મિત્ર છે એ મારી હારે અમે જઈએ છીએ હવે ઘર તરફ. હવે જમવાનું તો કરવું પડશે ને, પહેલાં જમવાનું છે અને જેમાં પછી જ 5-6 વાગે જે સેલિબ્રેશનની પાર્ટી ગોઠવી છે એ સાંજે તમને પૂરા બ્લોગમાં જોવા મળી જશે. તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો.
5 વાગે ભેગા ક્યાં થાવું?
હા,
5 વાગે તો ભેગા ક્યાં થાવું? તો આઈનું ન લેવાય, નીચે ઉતરીને લેવાય.
હા, છે બધા અહીંયા મારી ઓફિસે મહેમાન આવ્યા, એનું તો બધાનું લેવું પડે ને મારે. કેમ પિયુષભાઈ,
હા, બરોબર છે, બરોબર છે ભાઈ, એમાં શું વાંધો?
આ તમે મહેમાન નથી અમારા?
યસ ભાઈ.
નહીં ભાઈ, આપણે ઘરધણી જોઈએ.
હા, તમે ઇન્વિટેશન આપ્યું છે આપણે.
પણ હું ઘરધણી છું એલા ભાઈ, મહેમાન મારે
હા યાર,
નહીં નહીં નહીં, ઘરધણી કાંઈ કોઈ નથી અહીંયા.
નથી બનવું.
ઘરધણી અહીંયા હેઠે બેઠો હોય.
તો મહેમાન હેઠ જ બેઠા, કે માથે નથી બેઠા.
તો કેમ છે પાર્ટી? તો જસ્ટ આપણે અત્યારે આવી ગયા છીએ આપણે ફ્રેન્ડના ઓફિસે. તે પણ એક સારા બ્લોગ બનાવે છે. તો આજે એમના 10K complete થઈ ગયા છે, તો અમે કેક કાપવાના છીએ. તો આમ જો અમારું ફ્રેન્ડ સર્કલ બધું આવી ગયું છે અત્યારે, આપ જોઈ શકો છો.
આવો પ્રદીપભાઈ, આવો.
ના ભાઈ, પ્રદીપભાઈ અંદર ગયો, તમારી વાત છે.
પ્રદીપભાઈ ભાઈ આવો, પ્રદીપભાઈ આ બાજુ આવો.
અરે એમ હાલે કઈ પ્રદીપભાઈ ને માટે માન છે યાર.
પ્રદીપભાઈ નો પ્રદીપભાઈ માટે માન જ હોય ને.
ભલે ભલે યાર, કહેવું છે ઘણું જરા પણ સમય નથી. શબ્દ તો ઘણા છે પણ એનો કોઈ લય નથી. શું મારે વર્ણન?
તો ફાઇનલી જસ્ટ અત્યારે આપણે રસ્તામાં નીકળી ગયા છીએ અને જઈએ છીએ કેક લેવા માટે, કારણ કે આપણે એક ફ્રેન્ડની બ્લોગ ચેનલ ચાલે છે જેમાં 10K complete થઈ ગયા છે ઓલરેડી અત્યારે. તો અમે એક એના માટે સફળ આયોજન એક રાખ્યું છે, તો અમે જઈએ છીએ અત્યારે કેક લેવા માટે. તો ફાઇનલી જસ્ટ આપણે અત્યારે આવી ગયા છીએ હસ્તી બેકરીમાં. ચાલો તમને બતાવું.
इसका पेमेंट वहाँ देना है क्या? ये भी दे दो।
Chetanparmarvlog લખીને આપો ને જરાક. કેક લેવા માટે આવ્યા છે અત્યારે. ભાઈ કેકમાં થોડુંક રાઇટિંગ કરવાનું બાકી છે. Chetanparmarvlog capital small દોનો છે, પેલો કેપિટલ બાકી સ્મોલ ચલેગા.
Chetanparmarvlog ऊपर जाता है।
હા, પેલો કેપિટલ લખો, બાકી સ્મોલ ચલેગા. Chetanparmarvlog.
ઓકે,
10K કરી આપો.
એમ કે અહીંયા ઉપર લખી દઉં મસ્ત મોટામાં.
આ 10K મોટા અક્ષર કરી આપો. બેગમાં નાખી આપો ને.
આગળ આગળ નાખી.
બરાબર.
ભાઈ એક આવી જાય એટલે બધું હું તમારું ફોડી નાખું.
નમસ્કાર મિત્રો, તમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અમારો પરમ સ્નેહી મિત્ર એટલે કે ભાઈ ચેતનભાઈ પરમાર, તેમને યુટ્યુબમાં 10K already complete થઈ ગયા છે. તો અમે ખુશીમાં કેક કાપીએ છીએ. તો હાલો ચેતનભાઈ, આપણે કરો ચાલો. તાળીઓ બોલો ભાઈ.
આમ કરો તા રહી રહી થઈ જાય.
ભાઈ
મહેશભાઈ અમારે ઓપનિંગ કરાવશે.
લ્યો લ્યો લ્યો, તમે કાપો ને ભાઈ.
કાશ કાશ ભાઈ જો
કોની પરમાર હવે
ફોટો તો પાડો.
હા ભાઈ, પડી હવે એ
હવે આવી આવો
ફોટો
બધું તમારામાં
નજીક આવો.
વિડીયો બધું આવશે.
બોલવું પડે. જો હું પાડી દઉં હવે તમે.
હેલો
લ્યો ભાઈ, બસ બસ, એક બાઈટ કરો ને પેલા ભાઈ.
પકડો તો તમે
એ ભાઈ, એ ભાઈ,
અરે કટકા કરી નાખો છો ને ભાઈ.
અરે યાર બસ યાર, આપણે આનો ફોટો આવી ને.
હા,
વિડીયો ઉતારો કે
એ વિડીયો ને અહીંથી ડાયરેક્ટ ફોટો જ પાડી લેજો ને ભાઈ.
ભાઈ વિડીયો લીધો ને જોઈજો. આ નથી
એ ભાઈને ક્યાં શીખવાડવું પડે એમ છે હવે?
તો એને વાજુભાઈ ઈ તો યુટ્યુબર જ છે ઈ
બસ તો એ શું છે, અહીંયા બધા યુટ્યુબરો જ છે. આ બધા જોઈજો ને, હમણાં બધાને હો હો કે જ થઈ જાય
ઘડીકમાં કે
ઘડીકમાં જ થઈ જાય. બાકી શું આપણે મોજ લુખી મોજ કોને કહેવાય પેલા?
એ નાનું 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 નાનું
આવો
આવ લુખી
અરે હા હાલ છે ભાઈ, લેની
હાલ હાલ જરા. એ ભાઈ ફોટો પાડજો, કોણ પાડે છે?
તો હવે એટલે હા ભાઈ પડી
ફોટો વ્યવસ્થિત.
હાલો, આમાં ચાલુ જ છે, જો ને.
જાય. હા ભાઈ આમાં ચાલુ પડી જાય.
લે ખાઈ જા, આ ખાઈ જવાની આખી લે.
અરે હરખનું કહેવાય, આ ડોહું ખાઈ જવાય.
બંગાળવાની નથી હો ભાઈ.
મને એ આપી દે, હું ખાઉં.
હું તને ખવડાવે તો ખાઈ ગળી આરામ.
હા
ભાઈ ઉભા રહ્યો તો ભાઈ આને કહો વિડીયો લઈ જાય ભાઈ.
આયા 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 ઊંચું સાફ કરી નાખ.
એવું તો બગડા જ કરે.
કહેવું છે ઘણો, જરા પણ સમય નથી. શબ્દો તો ઘણા છે પણ એનો કોઈ નથી. ભાઈ ચેતનભાઈને હું મારા વખાણ કરવા તમને યાર 10K complete કરી નાખે મારી પેલા હો ભાઈ એને.
વાહ
વાહ,
હાલો ભાઈ આવો મળો.
હાલો હવે ભાઈ
અહીંયા જોજો, અહીંયા જો.
ચેતનભાઈ લાંબા થઈ જવાના છે કેક ખાઈ ખાઈ.
હવે ઘડીક આડા આવતા બંધ થઈ જાવ મમતા
ખાવાની છે એમ હાલતી નથી.
નહીં હો,
કેક નો ખાવી પડે ભાઈ, તો પછી
ખાવી જ પડે ને ભાઈ.
શરદી થઈ જાય ભાઈ, ઉનાળો થઈ જાય.
શરદી નો થાય.
ભાઈ બધો થોડોક આમ ઓવરટેક વધારે કરતા હતા.
એમ એમ તમે બધા પકડ્યા
પણ તમે પેલા ભૂલતો તો જ મજા
મેં
હા, એ બધું ઓલા કોક આવે તો હું થોડું કંઈક થોડું.
ખાલી એમનેમ કહી દે. હરાક નારાયણ પડી.
રેડી?
હા, કોક આવે તો પ્રેશર ફોરવર્ડ.
કેક ખારી હો ભાઈ, કેક ખારી હો ભાઈ.
એલા ભાઈ એટલી બધી થોડી કેક ખબર. એલા ભાઈ એટલી બધી થોડી કેક ખબર.
તમારા હાથમાં જ છે.
ક્યાં લાઈવ મૂકી દેવું છે?
હું એડિટ તારે કરવાનું.
આ નીચે પડી જાય વધારે. લ્યો પેલા તમે ખાઈ લ્યો, પેલા તમે ખાઈ લ્યો, બસ.
થોડું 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 આમ ભાઈ, થોડું થોડું એક
લ્યો લ્યો લ્યો.
ખોટી બગડે નહીં ને એવું કરો ભાઈ.
એક એક ને મારું કેટલી મેં
ભાઈ હું થાય નીચે, હા નીચે પણ બધું પછી વેરાય.
હા કોણ ખાય? મારે પછી ડોલરમાં ઇન્કમ કરવાની છે.
હવે એ થઈ
જો
હા લ્યો.
હા વાંધો નહીં.
આ બીજું કઈ નહીં, દાઢી કરાવવા જાવ ટાઈમ નથી મળતો, રવિવાર થઈ ગયો એમના મારે.
હા, એ ઉપર ચડી જાવ, તમારે ફોટા મળે લિફ્ટ સાહેબ બરાબર.
એમ
હા, ચોથા
બે લાઈન
ફેમસ માણસો છે, ફેમસ
એને બે લાઈન નહીં હાલે.
છે.
જાઓ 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 તમે જાઓ.
એટલે આ હસ્તી બેકરીમાં જ લેવા, મોટી હસ્તી છે આ.
હજી એક હસ્તી આવે, અરુણ આવે.
પછી વધારે વધારે ખવાઈ ગયું તો મસ્તી આપણી થઈ જાય, શરદી થઈ જાય આમાં.
અરુણભાઈ આવે છે.
એ અમારા વિડીયોમાં આવી જાય, શરદી થઈ જાય.
રેડી?
આમાં હસ્તી વાળાને કે તમારે પ્રમોટ કરાવવું છે તો એમ કે 1000 રૂપિયા થાય.
હે ચેતન, એને શું કીધું તું? એને શું કીધું તું?
તબિયત પાણી સારા છે ને?
હમ ફોટો પાડવા ખાલી.
Congratulation ભાઈ.
Thank you, thank you ભાઈ. કેમ છે?
થોડીક વારમાં
અમારા પરમ મિત્ર એવા અરુણભાઈ રાઠોડ આવી ગયા છે.
હો બેહો ઘડી આગળ આવું. વાહ
તાળીઓ પાડો, તાળીઓ આમ તમે. તમે તો તાળીઓ પાડો.
Many many congratulation to
Chetan,
Many many congratulation Chetanbhai,
Chetanbhai. એટલા સમય પછી કીધું નહીં, વાટ જોતા હતા 10K ના જે સબસ્ક્રાઇબર જે યુટ્યુબમાં આપણે વાટ જોતા હતા એ થઈ ગયા છે, બરોબર ફાઇનલી.
complete થઈ ગયા હે.
અને ક્યારના અમે આવ્યા હતા એને કયું ના સવારના ફોન કે આવો, અને એને એટલો હરખ હતો, એટલો હરખ અમને હતો. અને એને અત્યારે ભગવાનને કે બધાને એટલી પ્રાર્થના કે એટલા જે 10K ના થયા છે, આવી રીતે 50K 100K million સુધી પોગો ચેતનભાઈ, અમારી બધાની પ્રાર્થના, બરોબર.
Thank you, thank you પિયુષભાઈ, thank you, thank you.
અમે બધા ભલે આ બધા બોલી ન શકતા હોય પણ એને દિલથી બધાને એવું જ કહેવાની ઈચ્છા હોય, બરોબર છે.
હા, દિલથી અમે કહીએ છીએ ભાઈ.
ખૂબ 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 આગળ વધો. અને કેક તમે
કોંગ્રેચ્યુલેશન ભાઈ. બોલી નથી શકતા ની અંદરથી કહેવા માંગે છે, પણ અંદરથી નહીં કઈ નહીં થતા, પણ એના મોઢાના ભાવ ઉપરથી ખબર પડે છે કે હું કહેવા માંગે છે.
વાહ ભાઈ વાહ, આ બાજુ પ્રદીપભાઈ નો ભાવ બતાવજો.
વાહ પ્રદીપભાઈ વાહ,
Thank you, thank you Pratipbhai,
તમારું નામ બહુ માર્કેટમાં.
thank you, thank you. આવજો પતિભાઈ, આવજો, આવજો.
અને હવે રજા લઈએ, બરોબર.
Thank you પિયુષભાઈ, thank you, thank you.
એ ભાઈ, એ તો સમજ્યા, આપણે કેક ખાધે પોતા કોણ મારશે?
હા
આવજો ભાઈ.
એ આગળ બધું થાય
ભૂલ ચૂક માફ કરજો, આ તો કોમેડી એક.
ભાઈ હેઠે બતાવો.
ભાઈ. આપણે કેક ખાધી બરોબર, તો હવે એની પછીનો કાર્યક્રમ છે આ બધું સાફ સફાઈ કરવાનો, બરોબર?
એ ચેતનભાઈ કરાવવાની.
અને ઈ આપણે કોઈની પાસે નથી કરાવવાનો, ઈ આપણે કોઈની પાસે નથી કરવાનો. આપણે મહેશભાઈ આહિર છે કહેવાય, નાની દુનિયામાં મોટું નામ એવું મહેશભાઈ આહિર, બરોબર?
બહારનું બતાવો, આ બધું બગાડ્યું તો અહીંયા.
એટલે મહેશભાઈ નો આજે વારો છે અને તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો મારા વાલા, બરોબર? આપણે મહેશભાઈ પાસે પોતું હોતે મરાવશું, નહીં મરાવ તો છેલ્લા
આ બધું.
Bye bye.
હમ દઈને આપણે પોતું મરાવશું, બરોબર? મુંજાતાની વ્લોગમાં બન્યા રહેજો.